શહેરના પૂર્વ પશ્ચિમ વિસ્તારને જોડતા અટલ બ્રિજ પર સવારના સમયે પસાર થતી ક્રેનમાં ચકલી સર્કલ પાસે આકસ્મિક રીતે ખોટકો સર્જાયો હતો. પરિણામે બ્રિજ પર ક્રેન મૂકીને ચાલક રવાના થઈ ગયો હતો. પરિણામે બ્રિજ પર એક બાજુના રોડ રસ્તા પર મોટરકારો, ટુ વ્હીલર સહિતના વાહનોની લાંબી કતારો લાગી હતી. રોડ રસ્તા વચ્ચે ખોટકાયેલી ક્રેન જ્યાં સુધી હટે નહીં કે તેને ખસેડવા માટેનો કોઈ ઉપાય કરવામાં ન આવે ત્યાં સુધી વાહન ચાલકો તડકામાં શેકાયા હતા. શહેરના પૂર્વ પશ્ચિમ વિસ્તારને જોડવામાં અટલ બ્રિજ દિવસ રાત સતત ધમધમતો રહે છે. આ બ્રિજ પરથી સવારે પીક અવર્સમાં મોટરકારો સહિત ટુ વ્હીલર ચાલકો સતત પસાર થતા રહે છે, પરંતુ આજે સવારે અટલ બ્રિજ પરથી ક્રેન પસાર થતી હતી. દરમિયાન ચકલી સર્કલ પાસે ક્રેનમાં અચાનક ખોટકો સર્જાયો હતો. પરિણામે રોડ રસ્તાની વચ્ચે ક્રેન ઊભી રહી ગઈ હતી. ડ્રાઈવરે ઘણી મહેનત કરવા છતાં પણ ક્રેનનું એન્જિન ચાલુ થયું ન હતું, જ્યારે બીજી બાજુ ક્રેનની પાછળ મોટરકારો અને ટુ વ્હીલરોની લાંબી લાઇન સર્જાવા લાગી હતી. પરિણામે કંટાળેલો ડ્રાઈવર ક્રેન ઘટના સ્થળે મૂકીને દોડતો રવાનો થઈ ગયો હતો. હવે રોડ રસ્તા વચ્ચે ઊભેલી ક્રેન જ્યાં સુધી નહીં હટે ત્યાં સુધી અટલ બ્રિજના એક તરફનો રોડ રસ્તા પરનો ટ્રાફિક ઉનાળાની ગરમીમાં વધુને વધુ જામ થતો રહેશે.